તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. મિત્રો, આપણે હરેક ઓડિયોની અંદર કેવું છે, અત્યારે તમે કોઈ પણ કામ કરો ને તો સો વાર વિચાર કરીને કરો, કેમ કે અત્યારે પૈસા માટે માણસો શું નથી કરતા. આ ઓડિયોની અંદર તમે સાંભળો, જીતુભાઈ વેકરિયા એના બાજુમાં રહેતા ભરતભાઈ વેકરિયાએ જીતુભાઈનો પ્લોટ દસ્તાવેજ કરી નાખ્યો અને પછી ડુપ્લિકેટ પ્લોટ દેખાડીને ચોત્રીસ લાખનું સીટિંગ કરી નાખ્યું. એના પ્લોટ તો એના નામે કરી નાખ્યો, પણ ડુપ્લિકેટ જે પ્લોટ દેખાડ્યો હતો પછી એના નામે કર્યો નહીં અને કેવા વાયદા મારે છે, આખો ઓડિયો સાંભળો. ખાસ કરીને અત્યારના સમયની અંદર આવા સીટિંગ ખૂબ જ વધી ગયા છે. તમે કોઈ ઉપર વિશ્વાસ મેકો ને પછી શું થાય છે આ ઓડિયોની અંદર સાંભળો. અને ખાસ કરીને આવું તમારી સાથે બન્યું હોય તો પણ તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે.
હલો.
હલો.
બોલો.
મનસુખભાઈ રાઠોડ બોલો છો?
હાજી.
રામોદથી?
હાજી.
હા, તો હું સુરતથી જીતુભાઈ બોલું છું.
હા જીતુભાઈ.
મારે એક પ્લોટની મેટર થઈ ગઈ છે.
જીતુભાઈ, આખું નામ શું છે તમારું?
જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા.
જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા, ઓકે.
હા, એટલે મારે એક ભાઈ અમારે બાજુમાં રહેતા હતા ને.
લેવા પટેલ. લેવા પટેલ.
હા, લેવા પટેલ, એનું નામ ભરતભાઈ છે વેકરિયા.
હા.
અને વ્રજ ચોક પાસે મારે શાંતિ શાંતિ નિકેતન સોસાયટીમાં એકસો ને અડસઠ એકસો ને અડસઠ નંબરનો પ્લોટ હતો, એકસો ને સાસઠ નંબરનો.
હા.
અને આ ભાઈ છે ને મારી બાજુમાં એકસો ને અડસઠ નંબરમાં રહે છે આઠ દસ વર્ષ થયા.
હા, તમારું આખું નામ શું કીધું?
મારું નામ જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા, સુરત.
એક મિનિટ. જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા, વેકરિયા, અરે સુરત.
હા.
સુરત. મૂળ ગામ તમારું કયું છે?
મૂળ ગામ વીરનગર, જસદણ પાસે.
મૂળ ગામ વીરનગર, ઓકે. વીરનગરમાં તો અમારે અહીંયા રામોદ અગા છે લગભગ.
હા, એટલે હું તમારા વિડીયા જોઉં ને વારે ખેતી, એટલે મને એમ થયું કે મારે આ પ્લોટમાં મને મનસુખભાઈ ઓલા ભાઈ હલવાડેલો છે, સમજી ગયા?
હા.
ભરતભાઈ વેકરિયા છે ને, ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા.
ઓકે, રામોદમાં છે કોઈ તમારા હગા બગા કોઈ છે?
રામોદમાં મારે છે હગા, એક બે સંબંધી છે, એક સંબંધી મારા માસીભાઈની.
કોણ છે, એનું નામ શું છે?
એ રમેશભાઈ.
રમેશભાઈ.
રમેશભાઈ હસરાજભાઈ ગજેરા.
હા, રમેશભાઈ હંસરાજભાઈ. હા, રમેશભાઈ ઓલા ભગત ને ઈ બે ભાઈ ઈ.
હા, એ ભગત ને રમેશભાઈ બે હગા ભાઈ છે.
તમારા માસી ભાઈ છે?
હા, એ મારા હગા માસીભાઈ.
ઓકે ભાઈ, હવે જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા રહે સુરત, મૂળ ગામ વીરનગર.
હા,
હવે તમારા જે પ્લોટ છે એમાં કેટલા કેટલાનું ફ્રોડ, શું કેટલાનું થયું છે?
એમાં મેં છે ને મારે એકસઠ લાખનો પ્લોટ હતો ને, એ મેં પ્લોટ સામે પ્લોટ લેવાની વાત હતી, એટલે એ ભાઈએ મને પ્લોટ બીજો કામરેજ આત્મવિલા એકસો ને એકસઠ નંબરનો પ્લોટ બતાવ્યો હતો, પણ ત્યાં કાંઈ હતું નહીં.
હા. હમ હમ
એણે ચોખ્ખું સીટિંગ કર્યું હતું. હું છે ને પહેલે ચાર પાંચ વર્ષ, ત્રણ ચાર વર્ષ બીમાર છું.
હમ
મને કેન્સરનું ઓપરેશન મેં કરાવેલું, સમજ્યા?
હા.
એટલે મારે મહિને ને મહિને અમદાવાદ બતાવવા જવાનું હોય.
બરાબર.
અને મારે મારી ઘરે મારા મમ્મીને કેન્સર હતું મગજનું,
ઓકે.
એટલે એનું એક દર મહિને ને મહિને એનું અહીં બધી ટ્રીટમેન્ટ ચાલુ હતી, દવા ચાલુ હતી, બરોબર.
હમ
અને હું મારી ઘરે એક ધારો બધા દવાખાનાના હળિયાના કામકાજમાં દોડા દોડી કરતો હતો ને આ ભરતભાઈ મને મળ્યા.
આજે તમારું આ કરી નાખ્યું કેટલા લાખનું કરે એને? તમારું સીટિંગ કેટલા લાખનું કર્યું?
પાંત્રીસ ચોત્રીસ લાખનું.
ચોત્રીસ લાખનું. ચોત્રીસ લાખ એટલે લાખનું એટલે મતલબ એને પ્લોટ પેલા તમને ખોટો પ્લોટ બતાવીને તમારી પાસે પૈસા લઈ લીધા.
હં મને મારો પ્લોટ હતો ને એ મને કે તમે આનો દસ્તાવેજ કરી દો ને, હું ઓલા પ્લોટનો ખોટો પ્લોટ જે બતાવ્યો હતો ને એનો તમને હું બીજે દી એનો દસ્તાવેજ કરી દઉં, સમજ્યા?
હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે એટલે
એટલે પછી મેં આ ભાઈને જાણ આપણે બીમારી હતી એટલે મને કે જીતુભાઈ તમારું તમ તારે મને દસ્તાવેજ કરી દો, હું તમને કાલ ઓલા પ્લોટનો દસ્તાવેજ કરી દઈશ.
ઠીક ઠીક ઠીક.
એટલે મેં મારા ઘરના નામે આ પ્લોટ હતો, નીતાબેનના નામે, સમજ્યા?
હા.
એટલે મેં આ ભાઈને દસ્તાવેજ કરી દીધો.
ઓકે.
એટલે બીજે દી પછી આપણે એને ફોન કર્યો કે ભાઈ ઓલો દસ્તાવેજ આપણે કરવાનું થાય છે, એટલે મને કે કાંઈ નહીં હાલો ને ઓલા ભાઈનું ફોન કરું.
હા
એમાં ફોન કરવાનું કીધું ને એટલે મેં કીધું વાંધો ને, એટલે પછી મેં પાછો ફોન કર્યો. મેં કીધું ભાઈ ઓલો પ્લોટનો દસ્તાવેજ કરવાનું છે એનું. એ કે એ ભાઈ બીમાર છે, ગામડે ગયા છે અને આવે એટલે હું તમને દસ્તાવેજ કરાવી દઉં એમ.
હા.
એટલે એમ ગોળીઓ મીંડો પાવા, એટલે મને ખબર પડી ગઈ આ બે ત્રણ મહિને એમને કાઢી નાખાઈ કે એને ગેંગરી થઈ છે ને બે પગ કાપી નાખ્યા છે અને હવે એ કે જીતુભાઈ આવી શકે એમ નથી કે એમ.
ઠીક ઠીક. એટલે મતલબ એવું બાનું કાઢી દીધું.
થોડાક હા એવું બાનો મીંડો બતાવવા, એટલે મને ખબર પડી ગઈ. મેં કીધું આ મારી હારે કાયદેસર સિટિંગ કરી ગયો, પણ મને ઓમ વિશ્વાસ હતો કે અમારા પ્લોટની બાજુમાં રહેશે ને અમારા ભાઈઓ છે એ કરી આમ
હમ
એ મોલડીના છે આ ભરતભાઈ.
મોલડી રાજકોટ.
આવે સાવરકુંડલા પાસે આવે ક્યાંક, આપણે જોયું નથી પણ આમ અટક ભાઈઓ કહેવાય અમારા.
ઠીક ઠીક. હવે એનું નામ શું કીધું?
એનું નામ છે ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા.
ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા. વેકરિયા.
હમ
ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા અને રહે સુરત.
હમ હમ
સુરત. સુરત કઈ સોસાયટીમાં?
આપણે આ પ્લોટ છે ને શાંતિ નિકેતન સોસાયટી, એકસો ને અડસઠ નંબર,
શાંતિ.
શાંતિ નિકેતન સોસાયટી.
એક મિનિટ. શાંતિ નિકેતન
હા,
તન સોસાયટી સોસાયટી એકસો એકસઠ ની બાજુમાં,
એકસો અડસઠ નંબર,
એકસો અડસઠ નંબર ની બાજુ,
વ્રજ ચોક પાસે.
વર્કશોપ.
હમ
હમ હાલો, થઈ ગયું. હાલો, હવે એના મોબાઈલ નંબર બોલો છે.
એના મોબાઈલ નંબર નવ્વાણું જીરો છેતાલીસ
નવ્વાણું જીરો છેતાલીસ. હા, નવ્વાણું જીરો છેતાલીસ
ઓગણચાલીસ જીરો આડત્રીસ.
ઓગણચાલીસ જીરો આડત્રીસ. ઓકે, હવે મને તમે છે ને આ બધા કાગળિયા મોકલો. આમ હાલો.
હા, વાંધો ના, હાલો તમને હમણાં મોકલી દઉં.
હા, મોકલો. આ ઓડિયો તમારો યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને બધી?
હા, બધી મંજૂરી છે, કારણ કે આ ભાઈએ કાયદેસર બીમાર માણસનો લાભ ઉઠાવીને સીટિંગ કર્યું છે, એટલે આપણે આ ગમે એમ કરીને આપણા પૈસા પાછા લેવાના છે. પલોટ આપે તો પલોટ પાછો લઈ લેવો છે.
પૈસા જો હવે મારી વાત સાંભળી લ્યો, પૈસા પાછા દેવામાં તમે ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કરી હતી?
હા હા, મેં અરજી કરેલી છે.
હવે સાંભળી લ્યો, એ અરજી કરી છે એની અંદર હું તમને એક રિમાઇન્ડર અરજી કરી દઉં છું.
હા
જે પોલીસ સ્ટેશન, કયું પોલીસ સ્ટેશન લાગે છે?
હા હા, સરથાણા જગાતનાકા વ્રજ ચોક પાસે આવે.
હાલો, હા, સરથાણા પોલીસ સ્ટેશનમાં જે અરજી તમે કરી છે ને એની નકલ મને મોકલજો. એની ઉપરથી રિમાઇન્ડર અરજી આપણે એક આપી છે યાદી.
હા હા હા
રિમાઇન્ડર અરજી કરવા છતાં જો પોલીસ કોઈ કાર્યવાહી ન કરે તો ગુજરાત નામદાર હાઈકોર્ટની અંદર આપણે ડાયરેક્શન લેવું પડશે કે ભાઈ પોલીસે આમાં કોઈ એક્શન લીધેલી નથી.
હા હા હા.
જે અરજીના અનુસંધાને કાર્યવાહી થવી જોઈએ જે થયેલ નથી, એમાં ગુજરાત હાઈકોર્ટનું આપણે ડાયરેક્શન લેવાની થાય. એ બધી તમારે કોર્ટ કચેરીમાં લડવાની તૈયારી હોય તો જ આપણે આ ઓડિયો બોડિયો મૂકી.
ના ના, આપણે હવે બધી લડવાની પૂરેપૂરી તૈયારી રાખવાની છે મનસુખભાઈ.
હા, કેમ કે જે કઈ પ્રેક્ટિકલ જે એના મૂળ પગથિયા આવતા હોય એ બધા કરવા પડશે.
હા,
ઓકે, એ હમણાં હું ઓલા ભાઈને ફોન કરું છું.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં. ઓકે,
ઓકે, હાલો, મને ફોટા ને ફોટા ને બધું મોકલો પુરાવાના. હાલો, આ આ નંબરમાં આપણે મોકલી.
હાલો હમણાં તમને મોકલી દઉં છું હો ભાઈ.
હા,
હા.
હલો
હાલો,
હલો.
હા ભરતભાઈ બોલો. ભરતભાઈ,
હા.
હા, હવે ભરતભાઈ આપણે તમારું થોડુંક એક એક તમારે હા, તમે ભરતભાઈ બોલો ને, ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા.
હલો. હા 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 હા.
હા, હવે ભરતભાઈ તમે છે ને ઓલા ભાઈ જીતુભાઈ ધનજીભાઈ વેકરિયાનું કઈક છે ને એને ત્રીસ કંઈક ચોત્રીસ લાખ રૂપિયાનું બૂચ લગાડ્યું છે ને ઓલો પ્લોટ દેવાનો હતો.
કોઈ નથી લગાડ્યું કોઈ વસ્તુનું.
પણ હવે એને આજે એક વર્ષ થયું, એના મમ્મીને કેન્સલ.
બરાબર નહીં, અમારે પોલીસ ચોકી મેટર હાલ. તમે ક્યાં કોણ બોલો છો તમે?
હા, એ હમણાં એ તમને એની હારે એટલે તમને પછી વાત કરું છું ને, કહું છું ને ક્યાંથી બોલું છું.
હા
હા, એટલે હવે એમાં તમે એને જે પ્લોટ દેવાનો હતો એક સાઈડ એક સાઈડ નંબરનો,
હા.
હવે એવું કઈ તમને દીધું નહીં.
પ્લોટ એને પ્લોટ કેન્સલ કરી પછી આ ફ્લેટ લીધા છે.
તમે તમારી પાસે પ્લોટ હતો જ નહીં, તમે પછી એને ખોટો પ્લોટ બતાવી તમે.
નહીં નહીં નહીં, એ ખોટું કહ્યું સાહેબ. તમે કોણ બોલો છો ને આપણે હરુભરું મળી લ્યો તમ તારે.
આપણે એમાં એવું છે કે ભાઈ હું એમ હરુભરું મળવા ન, એ તો આપણે જે કાંઈ છે એ તો કોર્ટ કેસ ને એની અંદર જે થાય એ તો બધું ત્યારે આપણે સમજી લેશું. પણ અત્યારે હું તમને જે કહું છું એટલું, એટલે તમે એને પછી પ્લોટ કીધું બીજા પ્લોટ
હા, મારે એમાં કોઈ વસ્તુ નથી. મેં ધંધો કરાવ્યો છે, એમાં કોઈ વસ્તુ નથી લેવા દેવાની.
તમે ઘણાનું જો હજી તે પછી એક બીજાનું તમે કંઈક પંદર સત્તર લાખનું કરી નાખ્યું ને એનું એને મારામાં ફોન અને બધું અમારી પાસે આવ્યું છે.
કોણ આવ્યું છે કે નામ કયો ને તમે તારે લાવો,
હમણાં એનું રેકોર્ડિંગ બેકોર્ડિંગ એવિડન્સ બધું આપેલું છે ને તમને આ વાત કરું છું.
તમે તારે લાવો તમે તારે. હા,
એટલે હવે તમે એમની ઘરવાળીનો જે છે એને તમે પેલા એને દસ્તાવેજ કરાવી લીધો.
કરાવી નહીં દીધો, કરી દીધો છે પ્રેમથી.
હા, પણ પછી કરી દીધો છે, પછી તમે એને કીધું કે હવે ઓલો પ્લોટ રહ્યો ને એ હું તને દસ્તાવેજ પછી કરી દઉં છું.
તમે મારી વાત સાંભળો, તમે તારે તમારી પાસે પ્રૂફ હશે, મારી પાસે બધું પ્રૂફ છે એનું છે. તમે છો ક્યાં હતા કહો ને, અત્યારે વાત છો તો આવીને મળી જાય.
પણ આપણે એમાં મળ્યા આમાં તો બધી છે ને એ કાયદાકીય કામ હોય એટલે એમાં મળવા જઈએ એમાં તો કરાવ.
હા, તો ઘડી કહું હું આ બહાર બેઠા છું એમ પછી તમને ફોન કરી કાલે આ નંબરમાં.
એટલે અત્યારે અરે સાહેબ એટલું બધું તમે અટણ હરકી વાત કરો તો બરાબર છે, પછી કઈ તમે એવું કરો તો એમ થોડું તમે કહો હું અત્યારે કામમાં છું એટલે.
હો. એમ એમ નથી, એમ નથી, આપણે વ્યવસ્થિત વાત કરવી. એમ હું નથી કહેતો, સાંભળો.
હા તો
હું એટલે જ તમને કીધું બહાર હો તો હું આવી જાઓ, આપણે સવારે આવી જાઓ એમ હું કહું.
હા, પણ એટલે બહાર એટલે પણ હું ખાલી પૂછું છું પૂછું છું એટલો જવાબ દઈ દો ને. તો હું ખાલી પૂછું છું તો તમે હા, એટલે હું તમને એમ કહું છું એને તમારે પૈસા એ આપવાના છે કે શું કરવાનું, એટલું ખાલી પૂરું થઈ ગઈ વાત.
હું તમે કીધું ભાઈ જવાબ અમારે મેટલ હાલે છે સરથાણા પોલીસ સ્ટેશન.
હે
અમારે પૈસા આપવાના નથી. અમારી વાત અમે ધંધો કરાવ્યો હતો એના ટેક્સથી, અને મારી પાસે પૈસા મારે હે ને આપવાના હોય એને.
તમે તમારે જે કઈ છે ને તમે અરે તમે એને એને બિચારાનો ઓલો પ્લોટ દેવાનો તો પછી તમે અત્યારે કીધું ઓલો પ્લોટ આપીશું.
નહીં નહીં નહીં, એ એને પ્રેમથી દસ્તાવેજ કરવા પેપર આપી દીધા હતા, આધાર કાર્ડ, પાન કાર્ડ, ફ્લેટ ને બધું આપી દીધું છે.
એ તમે જે ફરિયાદ છે ને એ તો તમે એને ખોટી ફરિયાદ આપી સરથાણા પોલીસ, એ અરજી છે આ રહી.
નહીં નહીં નહીં,
અને તમે એને હવે પૈસા એને લેવાના છે ને અરજી તમે કેવી રીતે દઈ શકો?
મેં કેમ મારી વાત સાંભળો, હજી મારે કંઈ લેવા દેવા, હું તો દલાલ હતો એ.
એટલે તમે દલાલ નહોતા, તમે એને
તમે બેન ભેગા કરાવ્યા હતા, એમાં કોઈ લેવા દેવાનું હતું નહીં, મેં ભેગા કરીને ધંધો કર્યો.
હા ભાઈ ના, અરે મારા ભાઈ તમે એને તમારી મિત્રતા હતી, તમે મિત્રતામાં એની હારે દગો કર્યો ને એને બે મા દીકરાને કેન્સલ થયું, કેન્સલ થયું એટલે હવે તમે તમારી ઓલી પાટલો ફેરવી નાખ્યો ભાઈ આવી રીતે કરીને આને બૂચ મારી દીધું.
નહીં નહીં, ભૂસનો પ્રશ્ન નથી એમાં.
અરે તમારા રેકોર્ડિંગ છે, તમારે રેકોર્ડિંગ કઈ છે, તમે પોતે બોલો છો.
પણ એ રેકોર્ડિંગ જૂનું હોય છે, મારે હું ક્યાં ના પાડું છું હોય છે તો
હું તમે તમે પોતે એવું કહો છો ભાઈ હું પૈસા તને હમણાં આપી દઈશ થોડાક દી રહીને પ્લોટ તને ઓલો પર દસ્તાવેજ કરી દઉં છું ને એવું તમારું રેકોર્ડિંગ છે. તમે કહો છો એવું કઈ નથી, હું દલાલ છું.
હવે એનું મારી પાસે રેકોર્ડ છે, હું તમને સંભળાવે તમને.
તમે અરે તમારા બધા રેકોર્ડિંગ મારી પાસે, તમારી અત્યાર સુધીમાં જેટલી વાત કરી ને પછી તમે વિડીયો વિડીયો ઉતાર્યો, એમાં વિડીયોમાં તમે કયો છો, તમારા વિડીયો છે.
હા, મેં હું હા, પણ કાંઈ વાંધો નહીં, હું તમને મેં
તો તો એટલે ખોટી વસ્તુમાં તમે એવું કહો હું આવી રીતે કહું તો બચી જાવ, કેમ કે જે બધું હું હમણાં એટલે હું તમને કહું છું કે હું મારું પોતાનું એડ્રેસ, નામ, ઠામ બધું દઉં છું.
પણ તમે કોણ બોલો એમ મને નામ આપજો ભલે ને તમ હું ક્યાં તમને.
એટલે તમને કહું છું કે પેલા તમે એ વાત કરો ને પછી હું હમણાં તમને મારું નામ, સરનામું બધું દઉં છું.
હા,
મેં ક્યાં ફોન કાપી નાખ્યો છે?
કાપવાનો પ્રશ્ન જ નથી એમાં. હું ક્યાં તમને બીજે કંઈ મેં કીધું કે ભાઈ મેં નથી કર્યું, મેં કીધું ભાઈ એને ધંધો કરાય.
હા, તમે પૂછો છો તમે કોણ બોલો, તમે કોણ બોલો? અરે હું ભલે ના લોકો છું, ગમે બોલતો, પણ તમારે જે કાંઈ છે એ તો કાયદાકીય મેટર છે. આ જે કાંઈ છે દસ્તાવેજ કર્યું એ કાયદાની મેટર છે, આખી મેટર કાગળની છે.
હા,
અને તમે વીડિયોમાં એવું કહો છો કે તમે ખાટલામાં જ બેઠા છો, તમે કહો છો હું થોડાક દીમાં દઈ દઉં છું પછી કરાવી દઉં છું, અને પાછા તમે એમ કહો છો કે મને ખબર જ નથી, મારે દેવાના નથી.
હમ હમ
વીડિયોમાં તમે બોલો છો કે હું તને થોડાક દીમાં કરી દઉં છું, તો તમે દેવાના ન હોય તો તમે શું કામ કહો છો? હું
એ એ મેટલ એ અલગ હતી ને પછી આ જે હાથું ફેર્યું ને બધું કેન્સલ થયું ને એ મેટલ એ અલગ હતી.
અરે મારા ભાઈ, એ બધી મેટરના વિડિયા ઓડિયા છે તમારી.
હે
યારે એ ભાઈ જે વાત કરે છે જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા, એમાં તમે ખુલ્લું કહો છો કે ભાઈ હું તને થોડાક દીમાં કરી દઉં છું, ઓલો ભાઈ બીમાર છે એ હાજો થઈ જાય એટલે હું તને દસ્તાવેજ કરી દઉં છું, એવું રેકોર્ડિંગ તમારું છે.
હા હા હા, વાંધો હશે મને આપજો, હું આવી જઈશ તો બરોબર.
ઈ તો પછી તો કોર્ટ મેટર થાય, એમાં કઈ એવું નથી કે તમને તમને ઈ તો હું દિલ્હીના દરવાજે દેખ, કેમ કે ખોટું કોઈની માથે ચીટિંગ કરી અને આવો બનાવ બનવો એ ગેર પ્રવૃત્તિ છે.
હા હા, નહીં નહીં નહીં, ખોટું છે જ નહીં, સાંભળી લ્યો તમ તારે મારી પાસે એનું લખાણ છે, કેન્સલ કર્યું એ.
તમે તમે મીડિયામાં બોલો, તમને મીડિયા આપજો, સાંભળો, આ મીડિયા આપશું તમને, બધું આપશું તમને.
પણ એ વેડિયા હતા, આ તો કેન્સલ થયા પહેલાંના હતા, હું નાનપણ તો હશે.
નોટિસની કેન્સલ થયા પછી ને તમે એને એક એક દસ્તાવેજ એનો કરાવી લીધા પછી એને દસ્તાવેજ કરી દેવાનું. તમે કયો છો થોડા દીમાં કરી દઉં છું, ઓલો ભાઈ બીમાર છે, એના પગ બે હળી ગયા છે, એવું તમે બોલો છો.
નહીં, મેં મેં નથી કીધું કોઈ વસ્તુ હળી ગયા.
તમારા તમારા રેકોર્ડિંગમાં તમે પોતે બોલો છો. હા જીતુભાઈ, અરે
એ જે હળી ગયા ને એ ઓલા ભાઈએ કીધું જેને મકાન લીધું ને.
હા બરાબર, તમે તમે પોતે એમ કહો છો કે ઈવડો આવે ને પછી હું કરાવી દઉં, એ અટણ દેહમાં ગયો છે અને આવે એટલે ગોઠવી દઉં છું.
હા, મેં હું નથી, મેં તો એ ભાઈને ઓળખતોય નહોતો. હડ હળી ગયા છે કે જે દીપકભાઈ કરીને છે ને એણે કીધું છે.
હા, તો એ આના પૈસા આને એકસાઠ લાખમાંથી તમે અટણ આ ચોત્રીસ લાખ રૂપિયા અત્યારે હાલમાં આને બૂચ લાગ્યું છે, એ પૈસા કોની પાસે લેવાના? તો હવે
ગૃહનો પ્રશ્ન ક્યાં માર્યો એમાં? ગૃહનો મારા ભાઈ સાહેબ
એને જે પ્લોટનો દસ્તાવેજ કરી દેવાનો છે એ તો તમે કેનો ખોટો પ્લોટ બતાવીને હું કામ એની પાસે પૈસા લઈ લીધા?
ખોટો નથી બતાવ્યો, એને પેલો રજી પડ્યો હશે એટલે
તમે જે સાંભળો, તમે જે આ પ્લોટ બતાવ્યો તો એ પ્લોટ તો તમારો હતો નહીં, તમારી પાસે કર્યો, પણ તમે અઢાર કરોડોની પ્રોપર્ટી આના પૈસા બનાવી લીધી. તમે મકાન બનાવી, તમે કરોડનો બંગલો ધર્યો, આવડે કેન્સલ થયો એટલે એને લુઈ નાખી દીધો.
કોઈ બંગલો નથી કરાવી લીધો કોઈ વસ્તુ
તમારી તમારી પાસે બીજી પ્રોપર્ટી છે ને
નહીં, મારી પાસે કોઈ વસ્તુ નથી બીજી.
તો હોય. અરે કઉ છું કે બધું હોય તો જ કહેતા હોય ને, એમને થોડા ગપ્પા મારતો એલા. હા, એમના વાતો નથી કરતા હો, આ બધું એવિડન્સ વાળું કામ છે.
હા, કાંઈ વાંધો પણ સાહેબ હું ક્યાં ના પાડું, તમે મને ખાલી નામ તો આપો ભલે. હું
આપું છું આપું છું. એટલે તમે આને જે પ્લોટ બતાવ્યો એ ખોટો પ્લોટ બતાવી દીધો અને એની બાદ પૈસા લઈ લીધા.
નહીં નહીં, એ ખોટું છે.
તો તમે પ્લોટનો દસ્તાવેજ કરી દેવાનું કહો છો તમારી પાસે?
નહીં નહીં, એ ખોટું છે. એ હિસાબ તમે લઈ લીધા એ તો બોલતા જ નહીં મારા ભાઈ.
અરે તમારી આમાં આ લખેલું છે મારા ભાઈ.
આમ થાય પછી રેકોર્ડિંગ તમે કરો, મારી વાત સાંભળો, પૈસા એને લીધે, એને ચાર્જું કેન્સલ કરીને અને ફ્લેટ આપી દીધા હતા, એને બધું પતી ગયું હતું.
અને અરે તમે દસ્તાવેજ એની ઘરવાળીના નામનો તમે દસ્તાવેજ એની એની પાસે કરાવ્યો ને પછી તમે કીધું કે હવે કાલ પમદી ઓલો દસ્તાવેજ મારા પ્લોટનો કરાવી દઉં છું, તમારી પાસે પ્લોટ જ નથી.
તમે એ મેં મેં પણ હું હાટું, હા પણ હાટું મેં ઓલા ભાઈનું કરાવ્યું છે, મેં થોડું કર્યું છે.
તમારી પાસે પ્લોટ જ નથી. તમે રેકોર્ડિંગમાં ગયો છો તમે, તો પછી તમે એના એનું હાટું કરાવ્યું તો આ તમારી પાસે પ્લોટ નથી, તાની પાસે પૈસા શેના લીધા તમે?
દીપકભાઈ રે કોઈ નહીં લીધા છે એની પાસે.
તમે લીધા, તમે કીધું હું દસ્તાવેજ કરાવી દઉં છું ઈ.
નહીં નહીં, મેં એક રૂપિયો નથી લીધો ભાઈ.
અરે સાહેબ, બધા એવિડન્સ એ તો બધું આવી છે, હમણાં સિસોડામાં આવી છે. એમ કાંઈ તમે એવું માનો કે એટલે તમારું બધું આ બધું જાહેરમાં હશે એમ તમે માનો છો?
હા
ટીવીમાં છાપામાં આવશે.
હા તો વાંધો નહીં ભાઈ, મારા ભાઈ આવી ચીજ વાત વાંધો નહીં, એમાં ક્યાં વાંધો છે?
હા એમ એટલે ખોટું, હા એટલે તમે ખોટું બોલો.
કાંઈ વાંધો નહીં, તમે અત્યારે મને એડ્રેસ તો આપો, કોણ બોલો છો એમ તો કયો મારા ભાઈ.
હું આપું છું અરે એડ્રેસ મેં કાપ્યો જ નથી, ફોન હજી કાપવાનો જ નથી, તમે સાંભળો.
કાપવાનો છે નહીં, હું નહીં કાપું તમ તારે.
હા તમે આ તો એટલે ઈ જે
પણ તમે એવી વાત કરો લઈ લીધું, મેં લઈ નથી લીધું, મેં ધંધો કરાવ્યો હતો મારા.
તમે જેનો કર્યો કરીને કો મારા ભાઈ, તમે એક ઓલા ડોડિયાળા બિચારો સાંભળો.
નહીં નહીં નહીં, ગાળી એમ નહીં બોલો તમે.
એ ભાઈ તમે હજી એક ડોડિયાળા વાળા ભાઈ છે ને અહીંયા અહીંયા ગોંડલની બાજુમાં જસદણ તાલુકાનું ડોડિયાળા છે, ઈ ભાઈનું તમે સત્તર લાખનું કરી નાખ્યું છે ને એનું રેકોર્ડિંગ એવું છે.
હા હમ હમ
હે એનું સત્તર લાખનું કરી નાખ્યું છે ને હજી તમે હું હું કરો?
પણ તમે મારી વાત સાંભળો, તમે જે જેને કર્યું ને એને લેતા આવો સવારે.
હા એટલે ઈ તો બધું થઈ જ જાય, ઈ તો આમાં કોર્ટ કચેરી થાય, આમાં તો બધું એમ તો મોટું થાય.
હા હા
કેમ કે હું એટલો બધો સારો માણસ છું કે તમારે આખો સિસોડો હકાલ છું. કેમ કે હવે તમારે જે આવા ચીટિંગના જ કામ કરવા એની સામે કોર્ટ ને પોલીસ સિવાય તમે હારો નહીં.
હા
કેમ કે તમારે જેને તેના ગરિયા જ કરવાના હોય, શું હોય?
હમ હમ હમ
હમ એટલે આવા ગરિયા કરવાનું બંધ કરી દો. ઓલા ભાઈને કેન્સલ છે.
નહીં નહીં, એવું વાત નથી મારા ભાઈ, ગરિયા કરવાની વાત નહીં કોઈ વસ્તુ.
અરે એના મમ્મીને કેન્સર, સાંભળી, એને આ જે ભાઈ છે ને જીતુભાઈ, એમની મમ્મીને કેન્સલ થયું. એનો ભાઈ આ તમારી હોરીમાં બિચારો દવા પાઈને આપઘાત કરીને મરી ગયો.
એ મારી મેટલ નથી આપઘાતની કોઈ વસ્તુ મારા ભાઈ.
તમે એનો ભાઈ, અરે મારા ભાઈ, એનો ભાઈ બિચારો દવા પીને મરી ગયો.
અને એ બધાને આપી દીધેલું છે, મારી પાસે લખાણ છે, તમને ભલે અટાણે જઈને જે કીધું હોય.
તમે અરે લખાણ ને ભૂલી જાઓ, તમે લખાણ ને બાપુ કરો છો ને, તમે એનો ભાઈ બિચારો આપઘાત કરીને મરી ગયો તમારી હોરીમાં.
હા હા
અને
કે મારી આ તો થોડો મરી ગયો છે, મેં મારે ઓળખતો નથી એને.
એના હગા ભાઈને તમે હવે યાર કાં આવું કરો? તમે એલા એકમાં હારે બધા નથી તમે.
કોના હકા ભાઈ? નામ જો નહીં, નામ જો નહીં, કોણ મરી ગયું?
હે હા તમે મારી સાંભળો, જીતુભાઈ ને હગો ભાઈ નો ગુજરી ગયો દવા પીને.
તો એને હું ઓળખતો નથી.
તમારે તઈ તમે કોને ઓળખતા હતા?
જીતુભાઈ નો હગો ભાઈ મરી ગયો, મારે કાંઈ લેવા દેવા નથી.
મારા ભાઈ ઈ કોકને અહીંયા પૂછી લ્યો, તમે ખોટા ડીંગલ મારોમાં. પછી તમે છે ને, તમારું નામ છે ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા, રહે સુરત.
એમ નહીં, જીતુભાઈ ના ભાઈ મારી વાત સાંભળો.
સાંભળી લ્યો, સાંભળી લ્યો, તમારું આખું એડ્રેસ હું દઉં હું તમે જો ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા, રહે સુરત, શાંતિ નિકેતન સોસાયટી, એકસો અડસઠ નંબરની વર્કશોપની બાજુમાં.
હા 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 પણ એ તો હું હજુ તમને યાદ જ છે ખોટું, પણ તમે એમ કે જીતુભાઈ નો ભાઈ મરી ગયો મારી હિસાબે, જીતુભાઈ ભાઈને ઓળખતો નથી
તો હવે કઈ હું આપણો કઈ હું માતાજીને ભૂવો નથી એમ નામ બોલું છું, મારી પાસે બધું રેડી હોય તે બોલતો હું.
એમ હું નથી કહેતો. તમે શું કીધું, જીતુભાઈ નો ભાઈ તમારી હિસાબે મરી ગયો એમ કીધું ને તમે?
તો ઈ ઈ બિચારો આપઘાત દવા પીને મરી ગયો ભાઈ. તમારી આ બધા હવે આ પૈસા જેને આ ચોત્રીસ લાખ નું બૂસ માર્યું કાકા, કોઈ ગમે એવો માણસ હોય તો આ બિચારો આ રોતો તો, આ જીતુભાઈ રોતો તો કાકા, તમે એને આજે ચોત્રીસ લાખ થાય છે કેમ?
પણ એ મારી હિસાબે મરી ગયો એમ એમ હું નથી કહેતો. એમ તમે શું કીધું, જીતુભાઈ ભાઈ તમારી હિસાબે, જીતુભાઈ ભાઈને ઓળખતો નથી.
તો આય મરી જા, તમે આ પૈસાનું બૂચ મારો તો આય મરી જા.
કોઈ મરી ન જાય ભાઈ, હવે દિવસ નથી મર્યું.
તમે આટલી વાત આવા ગરિયા કરો તો હું થાય, માણસ મરી જાય. ચોત્રીસ લાખ કેમ થાય છે? પોણી રો ચા કોઈને પવાતી નથી કાકા.
હમ.
અને તમે એને કીધું હું તને ઓલો પ્લોટ દે, અટણ તમે ઓલું કીધું ઓલો કોઈ બાર બાયપાસ કઈક ઓલી જમીન છે ઈ તમે કહો છો કે ઈ હું તને લખી દઉં, ઈ રેકોર્ડિંગ છે.
રોજ કીધું.
તમે કીધું ઓલી જમીન રહીને ઈ હું તને લખી દઉં, ઈ રેકોર્ડિંગ છે.
અચ્છા વાંધો નહીં, લેતા જઈએ ને તારે વાંધો નહીં.
તમે કારણ કઈ ના પાડો છો એમ તો ના પાડો છો ને, આ તમારા રેકોર્ડિંગ બધા કહું છું તોય કેમ કેમ એમાં થાય છે એમ ભાઈ?
અરે તમે એમ કીધું જીતુભાઈનો ભાઈ મરી ગયો, મારે જીતુભાઈ
ખોટું ઈ ખોટું કહેવાય.
એમ હું નથી કહેતો, તમે તમે એમ બોલો જીતુભાઈનો ભાઈ તમારી હિસાબે મરી ગયો, જીતુભાઈ નવા ઘરના લાવો.
બીજી વાતો કરો એ બધું એ બધું હું આમાં મૂકીશ ભાઈ. એ આ બધું અત્યારે છે ને બધું આમાં મૂકીશ. એટલે અટણ પહેલા તમારી અરે એના માટે જ આપણે વાત કરી કે આવું કોઈ માથે કરાય નહીં, આવું કોઈ માથે. હવે તમે એને પૈસા દેવાના છો પ્લોટ દેવાના છો એ કયો એટલે વાત પતી જાય. એટલે પછી મારું એડ્રેસ તમે આપી દઉં.
હા, મારે અટાણે કાંઈ નથી દેવાનું એને.
હે
હા, મારે એને જે હતું ને આપી દીધું છે, જે દેવાનું છે દીપકભાઈ પાસે જાઓ,
દીપકભાઈ?
જે પ્લોટ લીધો દીધો છે ને ધંધો કરાવ્યો છે ને એની હારે.
નહીં નહીં નહીં, તમે લીધા છે ને, તમે દીપકભાઈના બાના મારોમાં દીપકભાઈના બાના મારોમાં તમે લીધા છે, તમારું પોતાનું રેકોર્ડિંગ છે તો દીપકભાઈ લેવાના છે.
નહીં, મારે કોઈ વસ્તુ લેવા દેવા નથી વચ્ચે,
તમે હું કામ કબૂલો ભાઈ? આ રેકોર્ડિંગમાં તમે હું કામ કબૂલો છો?
કોઈને કબૂલ્યું નથી કોઈ.
અને તમે પોતે કહો છો કે હા એ કરી દઉં છું ને હમણાં ઓલો દસ્તાવેજ તને કરાવી દઉં છું ને એવા ગપા હું કામ મારો તો તમે એને દેવાનું?
ગપ્પા મારવાનો પ્રશ્ન જ નથી ભાઈ,
તો દીપકભાઈનું રેકોર્ડિંગ કેમ એ કઈ નથી?
એમ ક્યાં ગપ્પા મારવાનું આવ્યું?
દીપકભાઈનું રેકોર્ડિંગ કેમ નથી તો એ કઈ? ફોનમાં બધી વાત તમે કરો છો, ફોનમાં પૈસાનું તમે કહો છો, હું આપી દઉં છું એ કહો છો, ઓલા જમીનનો દસ્તાવેજ કરો, ઓલા પ્લોટનો દસ્તાવેજ કરો, એવું તો તમે પોતે બોલો છો.
તમે એક કામ કરો, સવારે દીપકભાઈ છે ને હું ત્યાં લેતો, તમે ક્યાં મળશો?
હા, ત્યાં સુરતમાં જ મળીશ.
હા, તમે દીપકભાઈને લેતો કહી દઈશ તમને તમારો નંબર. આ નંબર તમારો છે ને?
હા હા બસ બસ. બાકી તમે એનો એવું કુંડારું રહેવા દો, એમાં તો હજી કોર્ટ કેસ કરાવી છે, એમાં તો કોર્ટ ઊંધી લીજે. કેમ કે એવા કોઈ ગરીબ માણસમાં આવા તમે કરો છો અને પાછા મિત્રતાના દાવા કરીને મિત્રમાં દગા કરવાના.
હા, પણ આ નંબરમાં દીપકભાઈ વાત કરે ને તમે વાત કરી લેજો દીપકભાઈ, બરોબર?
એટલે ગમે એની વાત કરાવજો, કાંઈ કાંઈ ટેન્શન નથી, ગમે એની વાત કરાવજો.
હા, ચાલો હાલો.
ઓકે, હાજી હાજી. હા ભાઈ
જય ભીમ જીતુભાઈ બોલો. મનસુખભાઈ ઓલું તમને મેં વિડીયો મોકલા અને બધા પ્રૂફ મોકલા, અમુક ડબલ આવી ગયા છે એટલે તમે તમારી રીતે જોઈ લેજો.
બોલો બોલો. હા, અમે તો ખાલી એના ફોટા જ જોતા હતા, બાકી તો વિડીયો ઓલો જે તમે ચાર જણા બેઠા છે ઈ વિડીયો કોનો કોનો છે ઈ?
હા હા. એમાં એક હું સૌ, મારા મમ્મી ઓફ થઈ ગયા હતા ને ત્યારે મેં એને યારે મિટિંગ કરી હતી, એને બોલાવ્યા હતા, સમજ્યા?
હા
ગોળ મીંડા વાળું.
એમાં જે ગોળ મીંડાવાળો છે ને એ ભરતભાઈ આરોપી છે.
હા, એ થઈ ગયું, પણ એમાં ઓલા તમે કઈક ખુરશીમાં બેઠા છો અને એક પાસેથી ઓલો વિડીયો લીધો છે, એટલે ઈ ઈ કોણ કોણ બેઠા છો તમે?
હા હા હા. એ મારા મિત્ર છે ત્રણ, એ એને સમજાવતા હતા. ઓલા જે ભરતભાઈ છે ને ગોળ મીંડું કર્યું કે નહીં, એને કહેતા હતા, એને ખુદે કબૂલ્યું હતું કે ભાઈ મારી જ ભૂલ છે જીતુભાઈ, તમારા મમ્મી બીમાર હતા, હું તમે બીમાર છો અને હું તમને કરાવી દઈશ ને એવા બધા વિડીયા એ કબૂલ કરે છે.
હા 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 હા
અને જે મથુર ભીખા છે ને એને એને છે ને પ્લોટ વેચી દીધો હતો, સમજ્યા, આપણો સત્તાવન લાખમાં.
હા હા.
આપણે એને એકાઠની ચિઠ્ઠી બનાવીને એને સત્તાવનમાં વેચી દીધો હતો. આપણને પચીસ સત્યાવીસ
એટલે ઈ ઈ ઈ વીડિયો ઈ વિડીયો જે છે એ અમે યુટ્યુબમાં પાછળ મૂકી દઈએ તો વાંધો નથી ને?
હે,
કોઈ ઓલા બીજા ત્રણ ચાર છે એને?
એ બીજા ત્રણ ચાર છે ને એ એક મારા મિત્ર જ છે.
હા, પણ એટલે ઈ કોઈને વાંધો નથી આવે એમના વિડીયો મૂક્યા પછી?
એને એને અમારે પૂછવું પડે હો પાછું.
હા, ઈ વિડીયો મૂકું આમાં કે તો કે ન મૂકું ઈ?
એ ન મૂકો તો હાલશે, તમે તમારી રીતે છે ને સકર વાળો ભરતભાઈ રહ્યો ને એનો જ મૂકો ને ફોટો, બરાબર?
હા હા, વાંધો નહીં. હા, કાંઈ વાંધો ના. હમ.
અને જે મથુર ભીખા છે ને એના નામનો એને દસ્તાવેજ મારી પાસે કરાવડાવ્યો, સમજ્યા? અને એની પાસે એને સત્તાવન લાખ રૂપિયા રોકડા લઈ લીધા.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
તમે તમારી રીતે ધગાવો
હા હા, એટલે નકર ઈવડે વિડિયા વિડિયા જે છે ઈ ન મૂકો ને એમ, નકર વિડિયા ને બધું એમાં
હો. ના, એ એ હમણાં નથી મૂકવા, પેલા તમારી રીતે હાલો ને હો.
એને રેકોર્ડિંગમાં કહે છે કે હું કરાવી દઉં દસ્તાવેજ, ઈ રેકોર્ડિંગ મૂકું કે ન મૂકું એ કઈ?
હા એ મૂકો, હા એ મૂકો તમ તારે, હા એ કરો.
ભલે ભલે ભાઈ. હા
ઓકે ઓકે, કેટલી વારમાં મૂકો છો?
હા, બસ બેનર બને છે ભાઈ.
ઓકે વાંધો નહીં, બેનર બને એટલે પછી અમે વાડીએ બેઠા છીએ ને કહેજો.
હા, હમણાં.
હા મનસુખભાઈ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
અમે આવી જ છે ભાઈ બધા.
હા હા, હાલો, એ ઓડિયો હમણાં ચડે છે ભાઈ.
હા હા, સાંભળવો છે આજે હો.
ઓકે ભાઈ.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો કેવી રીતના જીતુભાઈનું સીટિંગ કર્યું. તો અત્યારે કોઈ પણ માણસ ઉપર તમે વિશ્વાસ કરો ને એટલે તમારી સાથે સીટિંગ થાય જ છે, અને પૈસાનું હોય એટલે એકસો દસ ટકા થાય છે. એટલે કોઈ ઉપર તમે વિશ્વાસ કરતા હોય ને તો સો વાર વિચારી લેવું, કેમ કે તમારે એ વિશ્વાસ તોડશે એની તમારે હિંમત હોવી જોઈએ કે આ માણસ ઉપર આટલો ભરોસો કર્યો છે એટલે પૈસા બાબતે તો તૂટે જ છે. તો ખાસ કરીને જો આવા લોકો તમારી બાજુમાં રહેતા હોય ને તમે આની ઉપર ભરોસો કર્યો હોય, વિચાર કરો ચોત્રીસ લાખ રૂપિયાનો પ્લોટ એના નામે તમે દસ્તાવેજ કરી દીધો, તમે કેટલો એના ઉપર વિશ્વાસ કર્યો હશે અને પછી એણે તમારી સાથે ચીટિંગ કર્યું. તો ખાસ કરીને આવા લોકોનું શું કરવું એની માટે વિડીયોની કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો. ગુજરાતના હરેક વાયરલ રેકોર્ડિંગ આવા જ તે સાંભળવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.